Mahadev હર. વાલા, ક્યારેક કોઈક વ્યક્તિના ગુસ્સા પાછળનું કારણ સમજવાની કોશિશ કરજો કે એ વ્યક્તિ આટલું બધું શું કામ ગુસ્સો કરે છે. ક્યારેક કોઈ વ્યક્તિ રડે છે, નાની નાની વાતમાં રડી દે છે, તો એ સમજવાની કોશિશ કરજો કે એ શું કામ આવું કરે છે. ક્યારેક કોઈક વ્યક્તિ સાવ ચૂપ થઈ ગયું છે, તો એ સમજવાની કોશિશ કરજો કે એને પહેલા આટલી બધી રાડો શું કામ નાખી હતી. માણસને સમજવાની કોશિશ કરો. સાંભળી તો બધા લે છે, માણસને સાંભળી તો બધા લોકો લે છે કે તો બોલે રાખે, એની તો આદત છે બોલવાની, એને બોલવા દો, એને ગુસ્સો કરવા દો, એને રડવા દો, એને ચૂપ થઈ જવા દો, સારું છે, શાંત છે. પણ ક્યારેક એ વ્યક્તિને સમજવાની તો કોશિશ કરો કે એ વ્યક્તિ બધાને સમજાવે છે, કોઈ દુઃખી છે તેના દુઃખમાં એ ભાગીદાર બને છે, તો એ વ્યક્તિ આજે આટલો ગુસ્સો કરે છે, આજે ચૂપ છે, રડે છે, તો એની પાછળ શું કારણ છે? ક્યારેક ક્યારેક એ વ્યક્તિને સમજવાની કોશિશ કરો, ઊંડાણમાં ઉતરો કે એના ગુસ્સા પાછળ કયું દુઃખ છુપાયેલું છે. એ રડે છે તો એની પાછળ, એના આંસુની પાછળ કઈ લાગણી છુપાયેલી છે. આપણે હંમેશા એમ કહીએ છીએ કે આ જવા દે, ગુસ્સો કરે છે, બોલે છે, આ છે તે છે, પણ ક્યારેક તો સમજો, એ પણ વ્યક્તિ એવું ઈચ્છે છે કે એને કોઈ સમજે, સંભાળી લે. એ વ્યક્તિ તમે જોજો, બધાને સંભાળતું હોય, બધાને સમજાવતું હોય, બધાના દુઃખમાં ભાગીદાર થતું હોય, પણ જ્યારે એના જીવનમાં દુઃખ આવે છે ત્યારે કોઈ ભાગીદાર નથી બનતું, કોઈ સાંભળવા નથી આવતું, કોઈ સમજવા નથી આવતું, બસ ખાલી સાંભળીને જતા રહે છે કે એનું તો ચાલ્યા રાખે. નહીં, તમારી એક નાની એવી મદદ એ વ્યક્તિના જીવનમાં ઘણો મોટો બદલાવ લાવી શકે છે. એટલા માટે ક્યારે કોઈ વ્યક્તિ દુઃખી છે, કોઈ રડે છે, કોઈ ગુસ્સો કરે છે વધારે, અથવા તો કોઈ શાંત, એકદમ એકદમ જ શાંત થઈ ગયું છે ને, તો એ વ્યક્તિને પ્રેમથી શાંતિથી પૂછી જોજો કે શું થયું છે, શું કારણ છે કે આવું થાય છે, આવું કરે છે. તમારો એક નાનો એવો સવાલ એ વ્યક્તિને ઘણું બધી મોટી સાંત્વના આપી શકે છે. વાત બહુ નાની પણ ઊંડાણવાળી છે, સમજાય તો બોલો. Mahadev Mahadev.